દાદા દાદી પાર્કની હાલત અત્યંત ખરાબ, ક્યારે કરવામાં આવશે વ્યવસ્થિત કામગીરી?
Audio Jungle.
સાંગી દાદા દાદી પાર્ક લખેલો છે, આ તકદી હતી પોતે પટમાં પડેલી. જો
Audio Jungle.
જ્યારે વૃક્ષ વાવવાની વાત કરે છે ત્યારે નેતાઓ ભેગા થઈ હાથ અડાડીને એક ઝાડને વીસ જણ વાવતા હોય છે.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ખાસ કરીને ભુજની પ્રજા, એને કોઈ પણ સારી ચીજ ગમતી નથી. તોડફોડ કરે અને નુકસાન કરે અને મેન્ટેનન્સ માટે નગરપાલિકા છે તો એના કર્મચારી મેન્ટેનન્સ નથી કરતા, અધિકારી પદાધિકારીઓ.
Audio Jungle. Audio Jungle.
દાદા દાદી પાર્કની હાલત અત્યંત ખરાબ. એક સમય હતો નજર બાગ તરીકે ઓળખાતો બગીચો ધરતીકંપ બાદ સાંઘી સિમેન્ટના આર્થિક સહયોગથી સુંદર બનાવવામાં આવ્યો. નગરપાલિકા હસ્તકના આ બગીચાને પાંચ વર્ષના કોન્ટ્રાક્ટર પર ત્રણ વખત રિન્યુ પણ કરવામાં આવ્યો. સૂત્રોના કહેવા મુજબ છેલ્લા ચાર વર્ષથી વડીલો માટેના આ બગીચાની જાળવણીની જવાબદારી ભુજ નગરપાલિકાની છે, પરંતુ કોઈ જ સાર સંભાળ લેવામાં આવતી નથી. તસવીરોમાં દેખાય છે તેમ વડીલો માટેના શૌચાલયની હાલત ખરાબ છે. વૃક્ષોને પણ પાણી દેવાતું નથી. ખરેખર શું કારણ હોઈ શકે? શું પાણીની અછત છે કે પછી જાણી જોઈને કામ કરવામાં આવતું નથી? તેવા પ્રશ્નો ભુજની પ્રજાને થઈ રહ્યા છે.
કચ્છ ટીમ અત્યારે દાદાદાદી પાર્કમાં, ખાસ કરીને લોકોની ફરિયાદ હતી કે દાદા દાદી પાર્ક છે એની હાલત ખંડેર જેવી થઈ ગઈ છે. તમે જોવો છો કે ઝાડમાં કોઈ પણ ઝાડ નીચે પાણી નથી, ક્યારા એકદમ સૂકા પડે, ઝાડ સુકાઈ ગયા છે. અને બીજી તરફ બાથરૂમની પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો. આ બાથરૂમ જુઓ તમે, ગંદકીનું સામ્રાજ્ય. આમે કોઈ ટુરિસ્ટ આવે, આમે કચ્છ મ્યુઝિયમ આવેલું છે, અહીંયા કોઈ ટુરિસ્ટ આવે તો કઈ રીતે બાથરૂમ જઈ શકે? આની હાલત જુઓ તમે, અહીંયા ઊભી નથી શકતા. બાજુમાં ઠંડા પાણીનું કુલર છે, એ ભંગાર હાલતમાં પબ્લિકે કર્યું છે. બાજુમાં બીજો સ્ટોર રૂમ આવેલો છે, એમાં પણ કચરા પડેલા છે, આવું અહીંયા લોકોએ કીધું. અને ખાસ કરીને આ લાઇટો જે છે, આ લાઇટો બધી ફિટ કરાવી હતી, એકે બાબત નથી. આ અસામાજિક તત્વો રાતના જે દારૂ પીવા આવે છે એ તોડી નાખે છે, તોડફોડ કરે છે. આ બાજુ એકે પણ ઝાડમાં જો પાણીનું નામ નથી ક્યાંય, બધા ઝાડ સુકાય છે. તો શા માટે લાખો રૂપિયા તમે બગાડો છો બગીચા પાછળ? એક બગીચો નથી, સામે રાજેન્દ્ર પાર્ક છે, એની હાલત જો ખંડેર જેવી હાલત છે. ખેંગાર પાર્ક જો, એની હાલત તેવી જ છે. વોકિંગ ટ્રેક છે, એની હાલત એવી જ છે. તો સંપૂર્ણ બગીચા છે જે નગરપાલિકા હસ્તકના જેટલા બગીચા છે, કોઈ સંભાળ કરતું નથી, કોઈ ઝાડને પાણી પીવડાવતું નથી. એક તરફ જ્યારે વૃક્ષ વાવવાની વાત કરે છે ત્યારે નેતાઓ ભેગા થઈ હાથ અડાડીને એક ઝાડને વીસ જણ વાવતા હોય છે ને ચાર દિવસ સુકાઈ જાય ને આટલા મોટા મોટા ઝાડ જે સુકાય છે, પાણીનું એક ના ટીપું નથી, તો બાગ બગીચાના ચેરમેન શું કરે છે? ખાલી મોટી મોટી વાતો જ કરે છે કે વિકાસ કરે છે, પોતાનો જ વિકાસ કરે છે. આમાં ખાસ કરીને જે રેન બસેરા બની ગયું છે, ખાસ કરીને નશા કરીને દારૂ પીને આવે છે અને સૂઈ જતા હોય છે, આ કેટલી હવે યોગ્ય છે? આ દાદા દાદી પાર્ક છે, સિનિયર સિટીઝન માટે બનાવેલું છે, તો આમાં ત્યાં લખેલું છે કે સીસીટીવીથી સાવધાન, સીસીટીવી કેમેરા જ નથી, પાણીનું ક્યાંય ટીપું દેખાતું નથી, કોઈને પાણી પીવું ક્યાં પીએ? આ બાથરૂમમાં જ તમે બાજુમાં પાંચ ફૂટ છેટે ઊભી નથી શકતા, અંદર કેમ જવું? અંદર પાણીને ગંદકી ભરેલી છે. આ તમારી સફાઈ છે? સંપૂર્ણ રીતે કામગીરીમાં નિષ્ફળ ગઈ નગરપાલિકા અને બાગ બગીચાના ચેરમેન, આવું લોકોને કહેવું છે. સાંગી દાદા દાદી પાર્ક લખેલો છે, આ તકદી હતી પોતે પટમાં પડેલી જો. એટલે આ લોકોને કોઈ ડોનેશન દેવા જેવું નથી, ડોનેશન પાણીમાં જાય છે, કારણ કે પ્રજા છે કચ્છની, ખાસ કરીને ભુજની પ્રજા, એને કોઈ પણ સારી ચીજ ગમતી નથી. તોડફોડ કરે અને નુકસાન કરે અને મેન્ટેનન્સ મારે નગરપાલિકા છે તો એના કર્મચારીઓ મેન્ટેનન્સ નથી કરતા, અધિકારી પદાધિકારીઓ, આવું લોકો કહી રહ્યા છે.